રાજકોટ જિલ્લામાં સર્વાધિક વરસાદના પગલે કુલ 14 ડેમમાં 24 કલાકમાં નવા નીરની આવક થઈ છે. જેમાં ખાસ કરીને ભાદર ડેમમાં 0.62 ફૂટ, તો વેણુ ડેમમાં 7.35 ફૂટ, આજી-3 ડેમમાં 3.41 ફૂટ, સોડાવદર ડેમમાં 5.58 ફૂટ, સુરેવ ડેમમાં 10.8 ફૂટ અને મોજ ડેમમાં 4.20ની નવા નીરની આવક થઈ છે. રાજકોટ જિલ્લાના ધોરાજી નજીક આવેલા ભાદર-2 ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક. ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ડેમમાં પાણીની પુષ્કળ આવક થઈ છે અને લેવલની વાત કરીએ તો સપાટીએ ડેમ 100% ભરાઈ ગયો છે. ડેમમાં 656 ક્યુસેક પાણીની આવક. ધોરાજી, ઉપલેટા, કુતિયાણા, માણાવદર, પોરબંદર સહિતના કુલ 68 ગામને પીવાની પાણીની સિંચાઈ માટેનો થશે લાભ. ડેમ 100% ભરાઈ જતા તંત્ર એલર્ટ. ભાદર નદી કાંઠા અને ધોરાજીથી પોરબંદર સુધીના વિસ્તારને કરાયા સાવચેત. ડેમ 21.36 ફૂટે સંપૂર્ણ સપાટીએ ભરાયો છે.
ભાદર 2 સિંચાઈ યોજના હાલ ઉપરવાસના વરસાદને કારણે રૂલ લેવલ પ્રમાણે 100% ભરાઈ ગયેલ છે અને અત્યારે ડેમમાં 656 ક્યુસેક પાણીની આવક ચાલુ છે. હવે ઉપરવાસમાં પાણી વરસાદ વધતા કે પાણીની આવક વધતા ભાદર 2 ડેમના દરવાજા ગમે ત્યારે ખોલવા પડી શકે એમ છે. તો નદીના પટમાં અવરજવર ન કરવા માટે સૂચના આપવામાં આવેલ છે અને ટીવીના માધ્યમ દ્વારા પણ બધાને સૂચના છે કે ભાઈ, નદીના પટમાં અવરજવર ન કરવી અને 67 ગામોને પીવાનું પાણીના પ્રશ્ન હલ થઈ ગયો છે. ધોરાજી, ઉપલેટા અને માણાવદર તાલુકાને સિંચાઈનો પ્રશ્ન હલ થયો છે.
સાહેબ, અત્યારે કેટલા પાણીની આવક છે? શું?
656 ક્યુસેક પાણીની આવક હાલ ચાલુ છે ડેમમાં.
સાહેબ, નીચાણવાળા વિસ્તારનો સાવચેત કરવા માટે?
હા, સાવચેત કરી નીચાણવાળા વિસ્તારને તંત્ર દ્વારા સાવચેત કરવા માટે સૂચના અપાઈ જવામાં આવેલ છે.